પોરબંદરના શીતલા ચોકમાં મિલકતના નવીનીકરણ દરમિયાન વર્ષો જૂના ભાડૂતને હેરાનગતિ થતી હોવાની પાલિકા સહિત ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરાઈ છે. પોરબંદરના શીતલા ચોક વિસ્તારમાં 7 દાયકાથી વધુ સમયથી ભાડાની દુકાન ધરાવતા યોગેશભાઈ નાથાલાલ ખોડાએ ચીફ ઓફિસર, પુરાતત્વ વિભાગ, પોલીસ વિભાગ વગેરેને કરેલી લેખિત રજૂઆતમાં જણાવ્યું છે કે તેઓ 70 વર્ષથી શીતલા ચોકમાં ભાડાની દુકાન ધરાવે છે, જે દુકાન એક ઇમારતમાં આવેલી છે. મકાન માલિક દ્વારા હાલ તે ઇમારતનું નવીનીકરણ ચાલી રહ્યું છે, જેમાં તેમની દુકાનને પણ નુકસાન થઈ રહ્યું છે. તેમજ આ કામ અંગે તેઓને જાણ પણ કરાઈ ન હતી કે વિશ્વાસમાં પણ લીધા ન હતા. મકાનના કામ દરમિયાન ઉપરથી પથ્થરો પડે છે, ધૂળ અને ડસ્ટિંગની પણ સમસ્યા રહે છે. ઉપરાંત મકાનનો મલબો કોઈ પર પડે તો જીવનું જોખમ પણ સર્જાઈ શકે તેમ છે. આથી આ કામગીરી અટકાવવા અને સ્ટે આપવા પણ માંગ કરી છે અને પુરાતત્વ ખાતાની મંજૂરી વગર થતું હોવાના આક્ષેપ પણ કર્યા છે. જોકે રજૂઆત બાદ પણ કોઈ કાર્યવાહી થઈ ન હોવાનું પણ તેઓએ જણાવ્યું છે અને વહેલી તકે યોગ્ય કાર્યવાહી કરે તેવી માંગ કરી છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ યોગેશભાઈ નાથાલાલ ખોડા. હું ખાલી બારદાનનો વેપાર કરું છું. શીતલા ચોકે મારી દુકાન આવેલી છે. જૂની 70થી 80 વર્ષ મારા દાદાના નામની ભાડાચીઠી છે, તે અમે સંભાળેલ છે, મને વારસામાં મળેલ છે ને અમે ત્યાં દુકાન ધરાવીએ છીએ. અમારા મકાન માલિકે કોઈ પણ જાતનો અમારા ઉપર મકાન પાડવા બાબતમાં કે કોઈ પણ બાબતમાં મિટિંગ કરેલ નથી, અમારી સલાહ લીધેલ નથી અથવા એ લોકોએ કંઈ અમને જાણ કરેલ નથી ને એની રીતે પાડવા માંડ્યા છે. જે કીર્તિ મંદિરનો આપણે સરકારે નિયમ કરેલ છે કે 300 મીટરની અંદર કોઈ પણ મકાન પાડી ન શકે અથવા ત્યાં નવું બિલ્ડિંગ બનાવી ન શકે. જે રજવાડી વખતનો મોરો છે, ડિઝાઇન છે, એ બધી પૂરી કરી નાખી છે આ લોકોએ ને આ લોકો દાદાગીરી બહુ કરે છે. અમે ગાંધીનગર, જુનાગઢ, રાજકોટ ખાતા પુરાતત્વવાળાને જાણ કરેલ છે, પ્લસ પોરબંદર નગરપાલિકાને રજીસ્ટર કરેલ છે ને નગરપાલિકામાં રૂબરૂ અરજી દેવા ગયા હતા કે આ લોકો 70-80 ફૂટથી જાહેર રોડ ઉપર પથ્થરો ફેંકે છે, ભરતી ફેંકે છે, બધું આવી રીતે ત્રાસ કરે છે ને જાહેર પબ્લિકમાં કોઈને પણ લાગે, અમારા માણસોને લાગે, અમે અવર જવર કરતા હોય. અમારે સવારે 9 વાગે દુકાન ખુલે, રાત્રે 9 વાગ્યા સુધી ખુલ્લી હોય છે. તો એમાં અમને અમારી તકલીફ થાય, પાણા પથ્થર લાગે તો શું થાય? અમારું મોત થઈ જાય તો શું કરવાનું? અમારી જૂની દુકાન હોવાથી મકાન માલિક કોઈ પણ જાતની બાંયધરી આપતા નથી, નથી લેખિત જાણ કરતા, નથી કંઈ અમને વિશ્વાસમાં લેતા ને આમાં અમારો જાનની સલામતી કોઈ જાતની છે નહીં. તમે જોઈ શકો છો આમાં કે આ મકાન કેવું છે.
શું નામ મકાન માલિકનું?
મકાન માલિકનું નામ છે સિરાજ બેન્જામિન બેરા, ફરહાન બેન્જામિન બેરા. કાપડની દુકાન છે એ લોકોની ને પૈસે ટકે જોરદાર છે અને માથાભારે છે.
ને અમને આમાંથી એને કાઢી મૂકવા છે. એનો કોન્ટ્રાક્ટરનો માણસ મોહમ્મદભાઈને અમે રૂબરૂ બોલાવેલા કે ભગવાન, અમારી દુકાનના પથ્થરો પડવા માંડ્યા છે. અમારી દુકાનમાં એ લોકોની પરમિશનથી બે એંગલે મારેલા છે ને બહુ જર્જરિત મકાન છે. તો એનો માણસ મોહમ્મદભાઈ છાયા એમ બોલ્યો કે આ તો બધું પડશે ને તમે મરી જાવ તો ગોયરા, અમારે કઈ નંબરે કે અમને તો મકાન માલિકે કીધેલ છે ને નગરપાલિકામાં અમે જાણ કરેલ છે. ત્રિવેદીભાઈને રૂબરૂ દેવા ગયા હતા ચેતનાબેન તિવારીના કહેવાથી પ્રમુખ સાહેબના કે ભાઈ, તમે કોપી આપી જાઓ. 26 તારીખે જાણ કરી હતી, પણ જાહેર રજાઓ હતી, શનિ, રવિ, સોમ. અમે રવિવાર સોમવાર અરજી આપેલ છે ને તે લોકોએ લઈને હજી સુધી કંઈ કર્યું નથી. તો અમારી વિનંતી છે, પ્રમુખશ્રી એક્ટિવ છે ચેતનાબેન તિવારી, તો એને વિનંતી કે આ લોકો પથ્થર ફેંકે છે, જરા તમે નિરીક્ષણ કરીને અમને ન્યાય આપવો.